લોકસભાની ત્રીજા તબક્કાની ચૂંટણી સાતમી મેના રોજ થનાર છે ત્યારે ચૂંટણીમાં મતદાન વધુ થાય તે માટે તંત્ર દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે અલગ અલગ માધ્યમોથી લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે ત્યારે સુમુલ ડેરી દ્વારા પશુપાલકોમાં મતદાન વધુ થાય તે માટે જાહેરાત કરવામાં આવી છે જે પશુપાલક મતદારોને દૂધના પ્રતિ લિટર દીઠ એક રૂપિયો વધારે આપવામાં આવશે સુમુલ ડેરી દ્વારા લોકસભાની ચૂંટણીને લઈને મહત્વપૂર્ણ જાહેરાત કરી દેવામાં આવી છે જેમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે ડેરી દ્વારા જાહેરાત કરવામાં આવી છે જાહેરાત અંતર્ગત જે પશુપાલક દિવસ દરમિયાન વહેલા મતદાન કરી લેશે તેને પ્રતિ લીટર એક રૂપિયો વધુ ચૂકવવામાં આવશે પશુપાલક આંગળી પર મતદાન કર્યાની શાહી બતાવશે તેમને ભેટ સ્વરૂપે લીટર દીઠ એક રૂપિયો વધુ ચૂકવવામાં આવશે સુમુલના ડિરેક્ટર જયેશ પટેલે કહ્યું કે સુરત અને તાપીમાં દરરોજ કુલ બાવીસ લાખ લિટર દૂધ એકત્રિત થાય છે અઢી લાખ પશુપાલકોને લોકસભાની ચૂંટણીમાં મતદાનને લઈને મળશે ભેટ પશુપાલકો મતદાનને લઈને સજાગ થાય તે માટે આગતરું આયોજન કરવામાં આવ્યું છે જયેશ પટેલ ડિરેક્ટર સુમુલ ડેરી સાતમી મે ગુજરાતમાં લોકસભાનું મતદાન છે ને ખાસ કરીને વધુ વધુ મતદાન થાય અને ખાસ કરીને જ્યારે લોકસભાની ચૂંટણી એ રાષ્ટ્રીય પર્વ છે ત્યાં વધુ વધુ નાગરિકો આ મતદાનમાં જોડાય અને દેશનું જે હિત છે એના અનુસંધાનમાં મતદાન કરે એ દિશાનો ઉત્તમ પ્રયાસ આપણું મિલ્ક માર્કેટિંગ ફેડરેશન અને સુમૂલ ડેરીએ કર્યું છે સાતમી મેએ જે ગામ્ય વિસ્તારમાં સુમૂલ સાથે જોડાયેલા અઢી લાખ બહેનો અને ભાઈઓ જે મતદાન કરવાના છે એ જે મતદાન જે કરશે અને ખાસ કરીને અંગુઠાનું ઉપર જે ચિહ્ન છે બતાવવામાં આવશે તો આવનારી જે સાતમી તારીખે જે દૂધ ભરનારા સભાફલનું દૂધ જે ભરાવાનું છે એ પ્રતિ લીટર એક રૂપિયો વધુ આપવાની જાહેરાત આદરણીય સુમુલ ડેરીના ચેરમેન શ્રી માનસિંહભાઈ પટેલે કરી છે અને કારણે આવનારા દિવસોમાં ખાસ કરીને ગામડાઓમાં ખૂબ જ જાગૃતિ આવશે અને વધુ વધુ મતદાન થશે અને દેશહિતમાં મતદાન થશે એને કારણે લોકશાહી મજબૂત થશે